હિન્દુ મંદિરો પર હુમલા ઉપરાંત તોડફોડ, લૂંટફાટ અને હિન્દુઓની હત્યા સામે રક્ષણ આપવા મામલે વડોદરા હિન્દુ સંગઠને ઉગ્ર વિરોધ કર્યો છે. બાંગ્લાદેશમાં ચાલી રહેલા આંદોલને હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે ત્યાં કાયદો વ્યવસ્થા પડી ભાગી છે.
જમાતે ઇસ્લામ જેવી કટ્ટરવાદી સંસ્થાઓના સ્ટુડન્ટ વિંગ દ્વારા આંદોલન સમેટાવવું જોઈએ. એના બદલે હિન્દુઓ ઉપર, ત્યાં રહેતા બૌદ્ધિસ્ટો ઉપર, ત્યાં રહેતા શીખ સમુદાય ઉપર અત્યાચાર, માલ મિલકતને નુકસાન, બાપ સામે બેટીની આબરૂ, ભાઈ સામે બહેનની આબરૂ લૂંટાઈ, સામૂહિક અત્યાચારો થયા. ખૂબ દુઃખનો વિષય છે.
ભારત સરકાર જે કંઈ અત્યારે પગલાં લઈ રહી છે એમાં વિશેષ કરીને વધારે ધ્યાન આપીને સારી રીતે વધારે પગલાં લઈને ત્વરિત એનો નિર્ણય આવે, જેથી કરીને હિન્દુ ધર્મને જે અમારા આત્મીય સ્વજનો બધા છે હિન્દુ ધર્મના, એ સર્વને ત્યાં પૂરતું રક્ષણ મળી રહે એ માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે સંઘર્ષ સમિતિ હિન્દુ જાગરણ મંચ તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે બધા જ સાધુ સંતો, વડોદરાના જેટલા કંઈ હિન્દુ ધર્મના સંતો છીએ, અમે બધા ભેગા થઈને અહીં આમંત્રણ આપવા આવ્યા હતા.
દેશમાં.